નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ઝઘડિયા. ઝઘડિયા તાલુકાના રાજપારડી પાણિની પ્રજ્ઞા પરબ શાળાનું ઉત્કૃષ્ટ પરિણામ આવ્યું. હાલમાં ગત માર્ચમાં લેવાયેલ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાના પરિણામો આવી રહ્યા છે. ઝઘડિયા તાલુકાના રાજપારડીની પાણિની પ્રજ્ઞા પરબ શાળાના ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું બોર્ડનું પરિણામ 81% આવ્યું છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં ગ્રુપ એ મેથ્સમાં પ્રથમ ક્રમે દોશી માહી જતીનકુમાર અને ગ્રુપ બી બાયોલોજીમાં પ્રથમ ક્રમે ખત્રી મુસ્કાન રાહિલભાઈ તથા બીજા ક્રમે વાસદિયા હિનલ વિરેન્દ્રસિંહ અને ત્રીજા ક્રમે કુરેશી અક્સા અલ્તાફ હુસેન ઉત્તીર્ણ થયા છે અને રાજપારડીની શાળા સહિત તાલુકાનું ગૌરવ વધાર્યું છે. આ પ્રસંગે પાણિની પ્રજ્ઞા પરબ શાળાના આચાર્ય સહિત તમામ સ્ટાફે ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. Reporter Malek Sirajuddin, BN news, Jhagadia.